હા, ગરબા રાખ્યા હતા ને કોઈ ફોન નહીં લગાવી, બહાર જતો હતી. આ પેલા તો મહેમાન નું ફોન લગાવી હગાન માર. હલો, હા હગા, આપડા ગરબા રાખેલા છે. ના ના, એવું કોઈ નહીં, લડે જેવું નહીં. તારે શું ડાયરેક્ટ બોલવા લાગો તો પણ લડાઈ નહીં થઈ અમારે કોઈ. હા, ના ના, એવું કોઈ નહીં. હા તો હું બહાર જતો તે ગરબા રાખ્યા છે. ઓહો યાર, હા હો, અત્યારે તો રાતે જ ને. એ તો હું બહાર જતી મો. હા હારો, આવો પાછો આવજો બાબા, ભાઈઓને લેતા જો તાર હિતુભાઈ. એ તો મારા ભાઈઓને તો હું કહી દઉં છું. એ હારો. હલો, હા વીરબા, આપડે આવો પેલા મહેમાનો આવ તો અહીં ને ગરબા રાખે તો હું બહાર જતો હતો. હું તો ઘેર આવ્યો તને તો ખબર જ પડી. અને શિવભાઈ અને લેતા આવજો. એ હવ, હા ને આવતા જાય મહેમાન, એમાં પોકે આવી જાય ગાડી લઈને, જે લઈને આવતા હોય. હા હડો.
અલ્યા હિતુભા, હગાન ફોન આવ્યો. કોનો ફોન? તો હગાનો જ છે, આ તો નોમ લેવાના હાજર થઈ ગયા. હા બોલો હગા. હવે મેટર જેવું થઈ જાય તો કહી દેવાનું, બંકાર આવી જાય રાતો રાત. એવું નહીં થયું. ગરબા અત્યારે ના છે, પણ આ તો કેટલા વાગે આવતા એવું કેવો રાવો છો તો ખબર નહીં પડતી. કોમમાં હતા એમ તે કોમમાં થોડી ધ્યાન રાખવી જુઓ. લે આ તારી હવે ભાઈઓને લઈને તો આવું જ પડે તાન. આરોડો તન ભાઈઓ આવું તન, આવું જે જેવું સેટિંગ થાય એવું તન આવીએ તો છીએ જ. હું એ એકલો તો આયે, આ તો ભાઈઓ ના આવું તો શી ખબર. એ હારું હડો. હા હિતુભા, હડો તો હગાન ફોન આવ્યો યાર.
હા, ચાલો.
આ હા તો આવું જવાનું તો ગરબા રાખ્યા છે.
અલ્યા હેડો તન.
અત્યારે ના રાખવા એમ તું કેવું વહેલા કેવરાવતા નહીં. એટલે જવું પડે ને પેલા ને પેલો શીખર તને દેખાશે પેલો બે દાડા તને એ શું કરે છે કોમ ધંધો કે છે રાજપાલ ભા.
હું કોણ એ? એ તો કોઈ ખબર નહીં.
હવે બે દાડા દેખાતો જ નહીં મનતો તને.
એ તો મને નહીં દેખાતો.
કોક કરતા જ નહીં યાર. હા, આપણ બિઝનેસમેન કરતા ને ભૂત ગયા હતા આપણને.
પણ એ હારું રાતે ઘેર નહીં હોતો નહીં કોઈ? પાડોશી રહેતો તું કોઈ બે દાય તો જોતો જ નહીં હોય નહીં કોઈ?
મુજને
નહીં જોયે હાળા નહીં ને એવું મને લાગે કોક ધંધો કરતો લાગે છે. આપણે આજ તો પૂછીએ મળે ને છો તો પણ એને કેવું તો પડે પાછું આપણી.
ઓહો, આ તો લાઈટે ઘૂમતા સારા. બસ આવા જાય છે બસ.
ઓ રાજપાલભા, શું કરે છો એકણ?
હા બોલો. હાલ તો મોટર શરૂ કરવા આવ્યો તો હારો.
આજકાલ તો દેખાતા નહીં.
ના ના, પણ ખેતરનું કામ ખાધું હતું એટલે શું કરવામાં?
એ તને બે મન તો લાગે છે કોક કોક ધંધો ચાલુ કર્યો છે.
ધંધો કરવો પડે કે આમાં બીજું શું કરીએ અમે?
ધંધો દારૂ બારૂ ગાળતા જ નહીં પા, નકર અમારું નામ ખરાબ થાય પાછું.
ના ના, એવું નહીં. ના ના, એવું નહીં. બીજું બીજું છે એટલે
એવું અરે આ મારા હગાન ફોન આવ્યો છે, જવાનું છે ગરબામાં.
એવું. હા
પણ હગા છે ને બુદ્ધા કે અત્યારે ફોન કર્યો બોલો.
હા, એ ખરું. પેલા કેવું પડે કે એમાં?
સીતુ બાબા બુદ્ધિ ચાલે ને મારે એવો થોડો ઠપકો આલવો પડે થોડો પા.
બિલકુલ નહીં.
રાતલો મારા હગાન ફોન આવ્યો છે ને તઈ આવે છે ને આવતા
ભાઈ મેં નહીં હવે એવો.
જો આવું પડે. જો અમે બે જણા છીએ ને યાર, બહુ કાઠું છે અને વાત ચાલ થાય એવું છે.
એવું છે કે
હડો કઈ તો પછી મોટા એવો તો કાલ હું વાત કરું છું ત્યાર કોધો નહીં.
હા હાડો.
હવે ફેર આલસી વળી વાળો કે જાનો તું મારો વાળો થાય લઈ લેજો. હું હતું છે
હા, કશો વાંધો નહીં.
ખબર છે?
હા
એક વખત તો આ લે પમદાર હું નતો ઘેર, ખબર છે?
હા,
રાતે મેટર કરવા જો નસા ને તને યુટ્યુબ તો વિશ્વાસ નહીં કરો. હું મસ્ત ચાર જણા ને હું એકલો બધાને મારી નાખ્યા.
એવું શું થયું? હા, તો મારા હે. હા
અલ્યા હું માર્યા તને એટલે મને દુખાતું નતું તાર.
હા, એવું છે કે
હા, હું એટલે દેખાતું હતું. હિતુભાઈ રાખો અને એવું જાણ તો હું મારે ફોડી ફોડી નાખ.
જોવા નાખો જ પણ. હા, એ
મહેમાન હા તાર બોધી રાખી છું છે.
સાચી વાત. શું કરવાનું?
આ ગરબા ગઈ છે, મરવા જઈએ છીએ.
એવું જ એવું થાય જ કર્યું તો.
હા હા, મહેમાન મારે પેલો એ ઠપકો આલો પડે.
હા, એ જ કેવું પડે.
એ તો આપવો જ જરૂરી છે.
રાતી કોક આવા નસું ના તો પડી ગયા.
અને આ તો ભાઈ બનાવી ગરબા છે, હવે શું કરવાનું? શિવબાને કીધું છે એવું કહેવા તો પડે હવે. લગતા છે એટલે કીતા હેડો.
અલ્યા શિવભા, કોઈ સર બહાર રાખો બહાર.
અરે ઉભો રે ને.
હું ગોદે આજ તો ગજબ થઈ ગયો. આપણા ભાઈબંધ ના ગરબા છે એટલે મને કીધું છે ને તને કીધું, પણ હું કરું એમાં તો કીધું છે તાર આવો તેડો ને ઠપકો પડે બસ.
એક આટલા જે ગરબા હોય તે ગોઠિયા ખાય પા.
હા, ગોઠિયા ખાતા હવે આપડા જબ્બાઈ ખાવાના છે.
તો આપણે ગોઠિયા શાક ખાઈ લેવાનું પેલા. ઉપર પેલા તેલન જરા આપણે વજા નતા ખબર, એવું નહીં કરવાનું. લે હેડો ફટાફટ જઈએ. ગરબા ન તો બીજું કેવું આવે
આ બે હરખી રાખો પણ.
છે? તો બધી પણ વાત કરો છે, દેખાવ નહીં પડતો.
એટલે ઈ બરોબર કરન બરન તો નહીં આવતો કે
બરાબર ખાલોડા
ખાલું. અલ્યા મારી કે મારી આમ આમ રાગ રાખો.
આડ્યું.
ના ના નહીં અડ્યું પડે ના જોજે
અરે આ તારા ગરબા કર્યા મરવા બોલાય છે.
તાણ હું
કરંટ ના બરન ગોઠવાય આવવાનો.
મારા આપડા મહી નાખી.
મોની તારે કે હરીને પડી ને ખબર પડી ગઈ કરંટ. હા સીધું આ સાઈડ ચોકન જ્યાં હતા.
એ તો મેં ભૂંડ આવ્યો તો ને એ કાઢવા જોતો.
ઓ ભૂંડી સાઈડ આવ તા.
હા, તાજી ગોડી છે ને યાર અમાર.
અરે અમારે યાર હું એ બહાર જતો તે ઘર બહાર આજે જ પાછા હું હમણાં હાલ. એ તો તને હું કહેવાને ભૂલી ગયું. બીજા બધા બોલામ બોલામ હો.
હા
તે પાછો બેહો, આ બધા આવતા જઈ પાછા. બેહો બેહો, માં આવતા જઈ. હા મારું બીજું શાંતિ ચાલે છે એકદમ?
હા, એકદમ શાંતિ.
અલ્યા હોય તો કોઈ લાગતું જ નહીં.
બધા ગરબા છે કોણ જવાનું તો
નાસ્તો બાસ્તો એટલે બસ તારી આવડે તો.
આપણે તો કાન ગોઠા બધું મળે.
આમાં તો આપડે તો ગાવ બાવ કોઈ નહીં,
આટલા વાગે હવાય કેટલા વાગ્યા
પણ હજી દેખાતું એ નહીં કોઈ ગરબા હોય તો
દેખાત પણ તો ગરબા આ બધું ગોઠવી તો નાખ્યું છે. હવે શું કરે તો ગાવા પણ હવે આવે છે બધા મહેમાન, પેલા મારા હાથું આવે
કોઈ ગાતું તો છે નહીં.
અરે આ
પાછા.
અને આ જોજે, આ માણસ આપણે શાણે જોયું,
તો એવું કે નવા નવા થઈને આયા.
ખબર જ નહીં.
મહિનાનો દેખાતો નહીં.
અરે હું તો સામે જોઉં છું યાર.
એ તો તારે તારે ઘરમાં નીકળતા નહીં બહાર. અરે અમે તો મહેમાન ગતિ ગયો તો બહાર મારા હાથું નીકળ.
અને તમે શું ગયા હતા? હાટું નહીં ગયા તા, જુઓ કાપડા લઈને નહીં જતા. તો આઢું પેલું ફૂટી જાય.
એ તો આવન લઈ જઈને કરીએ શીરો મત ખાવા ખાલી.
શીરો ખાઈએ અમારે મજા આવે. હાજી વાત કા તાજા થઈ ગયા અમે.
એટલે હવે કોક દા લઈ જઈએ.
અને આ ભાઈ છે ને એ તો કદી દેખાતો જ નહીં. ખેતરમાં જઈ ખેતરમાં નહીં હોતો.
હું ખા ને દેખાઉં છું યાર.
એ કદી હગાઈ લઈ ગયો નહીં કરી બંધ.
અને તાર હગો કોણ છે એ તમને નહીં ખબર. આ જો આ હગો હમણાં તો બોલાય, હમણાં તો આ ખાલી બંકો આ હમણાં.
હવે હમણાં હાથું આવતા ને હમણાં.
એ
હા, ઓ બે હડો. આમ બધું પોથરો ગોદરો બોદરો આવતા જાય મહેમાન અમારે.
એ મહેમાન બેહવું છે.
અમાર તો શું બે આવું છે?
અમારે અમે કોમ કરવા નહીં આવ્યો કનો ને.
તાણ શું કરવા આયા છો?
અમે ખાલી બેહવાના હવે તે.
આમાં ગરબા ખાવા છે ને ચાંદ ગોઠિયા ખાવા છે.
હા,
અને ચાઈ તો લેટવાની જેમ ના આવી જાય, વાત કરો છો તે.
પણ તાનું કરવા આવવાનું હોય અમાર.
હું કા બોલાયા હતા?
હા હા, ના તાણ અમે જઈએ ના ખબર છે તાણ હું.
એ હું કાંઈ એમને મારે લેટવા બેઠો કે ના ના ના, દઉં બે હવે.
હા, સાચી વાત છે.
કરી પણ ચાંદ ગોઠિયા ખાવા આવી ગયા છે. મારા હાડુ આયા.
હવે ઢાઢું ચમચક્યો
હાડુ તો આયા, હું ત્યાં ચાંદના જોયા નહીં તો.
એવું યાર.
આવો આવો,
ને શું ચાલે છે કે શાંતિ ભણ્યા.
શાંતિ એકદમ.
મારા ભાઈ કહેતા ખબર કે તાર હાટું ગોડો કહેવાય, અત્યારે કહેવાય એમ કહેતા હતા ભાઈ.
શમ શમ પણ
પણ અત્યારે રાતી ના ખાય તાર પર ધોન રાખવી પણ તાર ઘરવાળા ના કહી દેવાય.
હું ઘેર નતો યાર, હું બહાર ગયો તો.
ઘેરનો ફોન કરવો હતો
ફોન તો કર્યો તો રાતે આઈને.
એવો થોડો.
હા માલા,
હવ ગટુ, હું કરી ગયો?
કેવું ચાલે કયો?
શાંતિ શાંતિ.
મહાલા આવ્યો.
હો આયો ને?
આવ્યો.
ઓ આ મહેમાનો છે
અલે આ મહેમાન તો
હા બોલો.
ક્યાં ગામના તે? હા,
છે ગમના
ઓના હું તો જોયેલા છે.
તારા ગાદા
અરે મારા ભાઈઓ નહીં ઓળખતા.
આ ઓના ગાડી
અરે ઓવા, તને ખબર છે એક વાર તો ઓનલાઈન આયા હતા દારૂ પીવા.
ઓહો, દારૂ પીવાનું.
માલા તું તો એક નંબર નો પેલો છે.
દારૂ પીવા.
આ મહેમાન છે ને એ જબ્બર દારૂ પીવે છે, જોજે આ ઓના હાથ પર જોવા ખાલી.
આ મહેમાન રેડી મસ્ત છે.
તાણે જબ્બર દારૂ પીવે છે. અને આ તો જો ખાઈ બગાડે બધાનું.
ઓને શરીર પર બનાય, બોડી બોડી બનાવી ને રોજ જીમ જાય લાગે.
મુસે બને બંકો બંક.
રવા દે ને કાપડો માર હે ને એકી થાપ થાપ ના શીર રવા દે. આ મહેમાન છે ને બહુ ડેન્જર લાગે છે.
ડેન્જર એવું ગમે ડેન્જર કહેવાય, ડેન્જર.
જો હા મહા, એ થોડું ગીત બીત વગાડો આમાં હવે.
મહેમાન. હા ગટુ, પણ તમારા ભાઈ છે ચોખ્ખું કોક
તાર પણ અમારું તો ભરતો જ નહીં, તમાર તો
એટલે
ભરતો.
ચાલુ કરો ગરબા હવે.
હા, આ ગરબા ચાલુ કરી દઉં હું, 2 મિનિટ ભરો.
હા ફટાફટ કરી દેડો, પછી સાંજ નાસ્તો આવી જવા દેવો પડે.
હા, કર દઉં યાર. જો સા નાસ્તો આવી જાય.
એ ગટુ બા, વાત તો હમણાં થઈ.
અરે આ માલા તારા છે.
અલે યાર, આ વગાડતા. હા વાજ્યું.
હજુ હજુ લાઈનમાં લાઈન.
અરે ગરબા ગાતા.
હમણાં જ નહીં થોડો હાથ લગાડો.
વસી આવતી વસી આવતી.
માલા અમે તું
હા ગટુ.
માલા ના ના
ગટુ ના.
આ મારું હતું લાગતું નહીં યાર.
આ તાર ભાઈ હમણાં નહીં લાગતો.
એ અમારા હાથું કોઈ બોલતા ના પાછા.
તાર આડું કોઈ નહીં બોલતા અમે.
હવે
આ તો મારા માહલો છે.
અરે તાર મારો ના થાય તાર.
ના ના માલા નાચું છે ને.
આવો
આડું કરતા આપણે બહુ મેળ આવે ને તાને માર માલા. તાને અરે આડું તો મોટો છે, રાતી છે, બહુ મેળ રાતી નહીં કોઈ. પાછા મગાઈ લો. એ ભાઈ, બંધ કરજો, બંધ કરજો, બંધ કરજો, બંધ કરો, બંધ કરો. એ હા, એ માલા અમાય.
બોલો. અલ્યા, પેલું મકાઈનું બિયારણ લેવાનું છે, તારે ખબર ને?
અલે આ ઉભો મારા વાવાન છે વીઘો.
વીઘો આ ને હું લેતા હોય એટલા ઘેર ઘેર જઈને.
હારું લેતા આવો તાન તો.
હા, હું આવું હો.
હારું હેડો તાન, જલ્દી આવજો પાછા, મજા નહીં આવે કટ્ટુ તમારા ઘર.
હા હા માલા.
હારું હેડો. અરે આવે જલ્દી બાવ
આપણે ચાલુ કરીએ હેડો.
આઈ જાય તો.
આવી જાવ તો શરૂ રાખો ડાન્સ.
ના, આટલું લાઈન તો જલ્દી કરી.
આડું આડું.
ના, આટલું આવું કરો યાર, જુઓ મજા આવો, મજા નહીં આવે. ઓ કાળુબા. હા, એમાં સંજય, હા, કાળુબા, આવાજ ને આ બંધ કરી, બંધ કરો.
હા મહેમાન શાંતિ.
ઓમ શાંતિ. હા મહેમાન આવો. રામ રામ.
આ પેલા અમારા બીજા મહેમાન, અમારા ભાઈઓ મોટા ભાઈ.
હા, આ મહેમાન તો રામ રામ.
ના યાર, મારે આ બે હમણાં ભૂલી નહીં
ઓ
શાંતિ.
જવાનું.
હવે શાંતિ.
હા, કેવું ચાલે?
ઓ મજા, ઓ મજા.
મસ્ત. હા, આ તો ગરબા ના જશું.
ગરબા અમે ત્યાં બહાર જતા તો ઘેર આવીને જોઈને ગોઠવેલું.
તો અમને તો કીધું નહીં તને તમે તો યાર.
અમે તો ભૂલી જ ગયો તાન,
અને આમાં તો કીધું તમે ના આવો
ભૂલી ગયો. આ બધો ને રાતી ફોન લગાવ્યો હમણાં.
તો કેવું તો પડે, તમે આવો થોડી ગરબા જોવા.
એમાં જોયા ગા તો ખરો,
લે હગા,
હા, તો ચાલુ કરો, આપણે રમવાના હતા ઘડી.
ચાલુ કરી, ચાલુ કરી ગઈ હેડો.
હવે તાન ચાલુ કરો.
હજી વાર છે.
ના હગા, તારી ભૂલ દે આયા પાછું. આવું આવું.
હા, તો ખાઈ ગયો હવે અઠવાડિયા પછી.
અન મહેમાન
આડો
લે પેલા બિયારણ લેવા રે, ફૂલ લેવા રે તારો.
એ તો ગતું ગયો હે ચોક.
આવો ફોડી દો આવું.
અરે હમણાં બિયારણ કાઢવા દે તો તારે આવે જોઈ લેજે.
આવો આડું આડું.
ચાલે કોર.
હા, મોડું થાય હો.
અલા બંધ કરો. રખવાડા જવાનું છે.
હા, રખવાડા જાવ.
હા
હારું, અમે જઈએ તો રખવાડામાં જવું હે, મોડું થાય હો.
હારે રાખવાનો કહો છો નહીં.
રોટલા બોટલા કરીએ, આવજો બધા ભાઈઓ આવજો.
હા હા, ચોક્કસ. ચોક્કસ ચોક્કસ.
એ હું લઈને આવ્યો, હું ચિંતા ના કરતો.
હારું મજા હો.
એ આવજો.
હારું હો.
હા, એ ગટ્ટુ આવી ગયો.
એ માલા
હા, હું થયું તાર પેલું બિયારણ નું હજી આપડે
બિયારણ તો મકાઈ નો આમ કટ્ટું ભરીને મૂકી દે, ખાલી જતા લેતા જજો.
કટ્ટુ પાણી મેલી છે ને. સારું.
અને આ શેમ બંધ કર્યું છે?
અરે બંધ કર, તારી વાત જોઈ જાવ. બોલો, કંટાળે, તારો કઈ મજા જ નથી આવતી.
ઓહો, તો આ મજા નતા લેવાના આ તાર હાટું.
હા, આટલું ખોલી નો છે, બંધ કરી દે કે લાઈટ બિલ વધારે આવી જાય. મને થોડો થાક લાગ્યો. હા, બે હા
તે દારૂ પીવા છે મને ખબર છે. તે મને ધક્કો નહીં સમેલ્યો.
આ એટલે તમે જતો નહીં.
આ ભૂલ થઈ ગઈ યાર.
મને તો અડે કુનો, અડે તો ગુનો, આ અડે તો ગુનો.
લેડો હવે બોલ નહીં લાગે.
તો એ એ હવે આવું ભૂલ ના કરતા તો ભાજી નાખીએ આપણે તો.
મને કોણ કહેતા ના પા નફા ગરબા છે. આ આઢું હું બહાર જવા લઈ ગયો તો.
બહાર ના લઈ ગયા તો ઓય હાડો આપડો બે આપડો ગો હાડું, તમે ગો, અમે વાત.
મન થાપાયા તાણ.
હા ભાઈ, ઓય હાડુ, ઓય આવો, ઓય આવો.
આપણે થોડા ના વાત, ના વાત, ના વાત.
અલે આ તમાર ભાઈ, તમાર ભાઈઓ તો ખતરનાક છે, મારા ભાઈને માર્યો છે, સમજાઈ દો ને.
શેખ જવાન ચાટ માર્યો
આ હમણાં લઈ ગયો તાણ તાણ.
એવું તો આપણે ભમા તો ભમાઈ નાખો તે ફક્ત હું બે છું.
હા, એ તો પછી હું એક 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 જણા લઈ જા, આપણે અમે ભમી દેતા એ બધા ટાઈમ અંગાત કરો, હું એક એક જણા લઈ જાઉં, અમે બે ભાઈ છીએ.
હા હા, તે કે આ મોટા ભાઈ લઈ જજો તમારે ભમાઈ દે પછી હું સંભાળો છો.
હા, હેડો હેડો. ઓ ભાઈ, ઓય વાત કે વાત વાત વાત
લઈને આવો આવો.
વાત છે. ઉભાર હજી વાત સાંભળો,
મહેમાન બે કોણ?
આ બીજું
મહેમાન કોણ?
હું તો પરચા ના દઉં તો આખા ગામનો બંકો છું, બંકો હું.
એ માલા પેલા કોલર છોડ.
ને મારા ભાઈને તું હાથ ઉપાડ્યો.
હા છે
અરે મુને આડ્યો હાથ કહું.
કોણ આડ્યું?
અરે ના, મુને આડ્યો, મુને આડ્યો, હાથ કહું, મુને આડ્યો, મુને આડ્યો.
કોણ આડ્યું? કોણ આડ્યું? કોણ આડ્યું?
અરે મહેમાન નહીં આડ્યો, હાથ કહું.
કોણ આડ્યું? કોણ
પેલો
જો
આડ્યું?
પેલો રહ્યો ને, એ અડ્યો તો ગટુ
વાત સાંભળ,
હા,
ગટુ અડ્યો, ગટુ.
ગટુ અડે તો પણ વાત
એવું છે.
આ તો ગટુ અડ્યો તો
સાંભળ, જો વાત સાંભળ,
હા
એ ગટુ,
જો મારા આ સુધી મારા ભાઈને છે ને હાથ લગાવે,
એ ગટુ અડ્યો, મુને અડ્યો. તા ભાઈને પૂછો.
આટલા આટલા ટુકડા કર્યો તારા.
હા,
આ તા ભાઈને પૂછો, ગટુ અડ્યો, ગટુ અડ્યો, ગટુ
એ તો આ તો મારા હાડુનો પ્રસંગ હતો એટલે હું શરી બરી લાવ્યો નહીં, નકર તારા ખટકા ખટકા કઈ ના હોતો.
નહીં,
ગટુ અડ્યો, ગટુ.
હા
પેલો ગટુ ને ગટુ અડ્યો બે.
ગટુ જો કશું બોલ્યો,
બોલે.
હા, હું જઈને બે ગાડી ગાડી કોઈ નહીં,
કોઈને કશું કીધું બોલ્યો ને તો એવો એકલો આઈને ઘરમાં આઈને મારીને જતો રે રાતો રાત.
કોઈ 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 નહીં, કોઈ નહીં કોઈ.
હાડો એસે જમીન લઈ છે, મજા આવી ના કોઈ
હા,
ઓ
આ બિઝનેસ મજા આવી ગઈ.
મજા આવી ગઈ યાર. જમીન કાલથી આવી જાવ
ઓ
એ
ચાલ આવી
બિઝનેસ માટે.
ઓ બીજમાં આવી.
હાડું વાત આપણા વાગતો જો આવ્યો છે ને થોડો માથા ભારે લાગે છે એટલે તઈ હડો અને ભમાઈ નાખશે, કોમ કલર કરી નાખશે.
હા બોલો બોલો. હા તે લઈ ખાલે લઈને જો, હું આવું.
હાર હડો.
હા તે લઈને જો ખાલી.
એ મહેમાન ગટુ ગટુ હડો.
હા, બોલો માલા.
2 લાખ રૂપિયા પગાર આલવાનો છો ને કોણ આલે પગાર? અને આ તો ના કહેવાય. હા, ભાઈ તાર વાત જ નહીં કરી. હા, 2 લાખ રૂપિયા પગાર આલે છે. હા, ઓહો
એને ના પાડી દીધી ને.
ના પાડી
હાડું આવજો, વાત કરજો તઈ વાનું.
અરે આ મારા પેલા તો મારા ભાઈ પર હાથ, મહેમાન પર હાથ કેમ ઉપાડ્યો તે?
એ તો ભાઈ પેલો ધક્કો મેલતો હતો.
એક ના છે તે ઉપાડે પણ એમને ના ઉપાડે ને.
તે આ એને બોલાવાય.
હા એને બોલે એટલે બોલાવો છો ભાઈ. હા તું બોલાવજો પેલા મહેમાનને.
ઊંઘ આવી છે, સાબા બનાવ, ગોઠે વરે
સીધું બા આમાં
હા સા તો ભાઈ
આવજો.
ખાઈને જઈએ.
પેલા તો મેટર કાન તો પેલા મારા હાથું ભાઈ મહેમાન ઉપર હાથ કેમ ઉપાડે?
આવજો, આમાં
હાથું ભાઈ થાય છે.
હા તા
ઓવા અરે હતા હા તે હાથ કેમ ઉપાડે એમને?
હું કરું માં આવી એટલે
હોમા ના ભમા પડી. એ હેડ બાને કર.
હું બહાર ને કયા તે તો તું માર ભાઈ હોય પણ ગમે તે તો ના હોય.
તું માર ભાઈ તે માર ભમાવ પડી. પણ યાર તમારે મારા હગા ઉપર હાથ ના ઉડાડે ડાયરેક્ટ યાર.
તારે તો મને અંદર ગાળી દીધો હું તો હે આજથી તમારો મારો સંબંધ કર
આજે હવે કોઈ કરતો ના મેટર બેટર. હા તે કોઈ વાંધો નહીં, એમાં તો આટલું તો બે તો
તો જ માર ભાઈ હેડ. આ તો આ ભા ગોઠાય ના ખવડાય ને આપણને એમની ગોઠા પાડી દીધા.
એ ગટુ, એ ગટુ, આપણે પેલું બિયારણ નું કર.
એ માલા જાજે હોય તું
વાત કરું, મને મારે તો લાફો મિલ્યો તો હું તો જો તો નરક બહાર.
અને કોઈ દાડો છે ને અમારા પાછળ પડતા નહીં.
એ તો જોઈ લેવો હેડો.
હારું હેડો તાર
હાડું ચાવા મેં લીધું ને તો
ચા બા નહીં પી, હાલ મેટર કરી છે ને, હવે અમે ઘેર જ જવાના છીએ એવું ને તમારા ભાઈઓને સમજાઈ દેજો.
નહીં રહું નહીં
આવું કોઈ પ્રોગ્રામ પ્રોગ્રામ રાખો ને તો મેટર ના કરે, આપણે સુખ શાંતિ પટાવવાનું હોય.
એ તો હું સમજાઈ બી દઉં,
પણ વખત જો તો અમારા ભાઈને એ ધકેલો જ ના મેલક પછી. હારું અમે હવે જઈએ છીએ,
એ તો હું સમજાઈ દઉં હો. આવજો ને, હે આવજો તાન,
અમે જઈએ છો.
આવજો.
આવજો મેં આવજો તને મારતો
હા,
અને ખોટું ના લગાડતા, ભૂલચોક માફ કરજો.
એ હાર આવજો.
હાર અમે હવે